હાલોલ પંચમહાલની જનતા, કેમ છો? રુનિચા ગાર્મેન્ટમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. દિવાળીએ જોરદાર સ્કીમ સાથેનો ખજાનો, કપડાની વેરાયટી અમે તમને આપી. હવે વારી છે લગ્નના સિઝનની, જેમાં આપની માટે લગ્નની સિઝનની જોરદાર કલેક્શન સાથેની વેરાયટી અમે લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો, ફોર્મલ પેન્ટ અને શર્ટની પેર માત્ર સાડી ત્રણસો રૂપિયામાં એક છે. તમે ત્રણ લેશો તો માત્ર હજાર રૂપિયામાં આપને મળી રહેશે. આ સારી ક્વોલિટીના ફોર્મલ અને શર્ટ પેન્ટની જોડ છે, જે પાંચસો રૂપિયાની એક છે, ચૌદસો રૂપિયામાં તમને ત્રણ મળી રહેવાની છે. જ્યારે આ છે પાંચસો રૂપિયાની જીન્સ સાથેની સારા ક્વોલિટી વાળા શર્ટની પેર, જે તમે ત્રણ લેશો તો સાડી ચૌદસો રૂપિયામાં તમને મળી રહેશે. જોઈ શકો છો કલર કોમ્બિનેશન. અને આ છે એનાથી સારી ક્વોલિટીના જીન્સ અને વેરાયટી શર્ટ, એકદમ જોરદાર ક્વોલિટીના, સાડી છસો રૂપિયાની તમે પેર જોઈ શકો છો. ત્રણ લેશો તો તમને માત્ર ને માત્ર અઢારસો રૂપિયામાં મળી રહેશે. તો welcome, પધારો રૂનિચા ગાર્મેન્ટમાં. અને હા, મારા ટી શર્ટના શોખીન મિત્રો માટે અમારી જોડે છે જોરદાર કલેક્શન. તેમાં તમે જોઈ શકો છો, એકથી એક વેરાયટીમાં ટી શર્ટ છે. ગોલ ગળામાં છે, શોલ્ડરમાં છે. આ ટી શર્ટ માત્ર આપને સો રૂપિયાથી લઈને અઢીસો રૂપિયા, ત્રણસો રૂપિયા અને સાડી ત્રણસો રૂપિયાની પ્રાઇસમાં મળી જ રહેવાના છે. જોઈ શકો છો, કોલરમાં એકદમ ફેબ્રિક અને કોટનમાં જોરદાર ટી શર્ટ તમને મળી રહેવાના છે. તો આજે જ પહોંચો રૂનિચા ગાર્મેન્ટમાં અને મેળવો જોરદાર ટી શર્ટ.